આ મારો બેટો ઘટ્યો ચાંદનો માં બેહી રહ્યો, ઘટ્યો આવતો નહીં, વાટ જોઈને બેહી રહ્યો.
ગુરુજી
આ ખબર નહીં પડતી ક્યારનો આવી તું.
પાયલા ગુરુજી લે તમે હાલ જાય આવો બુડું.
અલે આપણે પેલું નહીં, મોટા ભાઈ પેલું કરવા જવાનું ચોરી નહીં ખબર હોત નતા ના મોટા ભાઈ જવાનું બરોબર.
ચોરી કરવા જવાનું. હાલો તા. હા,
અને હા, મોટો હાથ મારવાનો, આપણે જવાનું શાળામાં.
શાળામાં
હા, શાળામાં કરવાની ચોરી બરોબર.
એવું હે?
અને હા, સોતા કાઢી નાખે એવી ચોરી છે હારી બરોબર. કોઈને ખબર પડવી જોવો નહીં બરોબર.
નહીં.
હવે આપણે હેડીએ કે કોઈને કહેવાનું નહીં બરોબર. આવું ને
બાઈક લઈને ના જવાય બધું, કોકને ખબર પડી.
અલ્યા કશું ના ખબર પડે લ્યા, હું નહીં બેઠો આ ગુરજી તારો લ્યા, તને હજુ ખબર પડતી નથી લ્યા.
ના, એ તો આપણને ખબર જ છે.
કેટલી ચોરીઓ કરી નાખી મેં, તને ખબર હે? હાલ બાઈક લઈને જ જવું હવે, આપણને ચો બીક લાગે?
હા, ખબર ના પડી જાય ને કે મારશે આપણને.
ના ખબર પડે, ના ખબર પડે. હળો
વાળો બાઈક ઉપડો, બાઈક ચાલુ નહીં થતું.
અરે એની બુને ચાલે થતું નહીં,
ના ગુરુજી, તમારે બાઈક ચાલુ નહીં થતું બુડું.
આ મારો ચાલુ થતું નહીં, શું કરવાનું હવે? ના ઈકન તો મારે લોચા નહીં મારે ને હવે તો ના મારે લોચા ચાલુ થઈ જા, થઈ જા, થઈ જા ચાલુ
વાહ, એક તો લોચા ના મારે, લાકડી છૂટી લાકડી છૂટી મિલશે.
કઈડા લાલ થયા થઈ જા.
ઓહો,
થઈ દોડો. મારું બેટું બાઈક સારું છે ને બંધ ના થઈ સારું છે.
પેલા બંધ ના થઈ જવાનું, લાકડી ખવડાવશે.
લાકડીઓ હા નકા પણ ના એવું નહીં કરવાનું, બાઈક તો ચાલુ થઈ જાય. એટલે ગટિયા મહાદેવ બાઈક નું આપણે એકદમ લોચા મારશે મને લાગે એવું.
હા, બાઈક લોચા મારશે બધો, પેટ્રોલ ના પડી જાય, લાકડી ઉડાડશે એકલી.
એટલે લાકડીઓ ના ખાલ્યા બાબુજી, તને ખબર નહીં પડતી હજુ કે ના. આપણે પહોંચી ગયા હવે બરોબર. અને ગાડી બોલાવી લઈએ આટલે બરોબર. અને લઈ સીધા રફુ જગા થઈ ગયો હોય, પોલીસની ગાડી બાડી આવે નહીં વરાગજો બરોબર.
હા હા,
શું કીધું?
બાઈક થોડું સાઈડમાં બોલો, આગળ ચોક ઉડાડીને લઈ જતું રહે બાઈક ને બાઈક.
એટલે આ કશું કોઈ ના ઉડાડી મૂક. અલ્યા આ તારા ગુરુજી, તને ખબર નહીં પડતી? હાલ જ હમણાં જો હમણાં લઈને હમણાં બાઈક નહીં બંધ કરવું તો પડ્યું.
બાઈક તો બંધ કરો યાર.
આ બંકો, આ બંકો વાત કરે.
હા, જો જો,
હળો હા દેવ, કોઈને ખબર તો નહીં પડી જાય ને?
ના પડે ખબર તો.
જોઈ લો, હું જોઈ લો પેલા. પડી નહીં, કોઈ નહીં પબડી, કોઈ નહીં. હેડો ફટાફટ.
લાઈટ તો થાય પણ
લાઈટ તો થાય પણ એ તો આપણે હંતે જતું રહેવાનું, ચેડે થઈને હાલત ફટાફટ હમણાં લઈને નિહાળી જ જવાનું. હા આપણે એ લઈ લો, આવી લઈ લો.
ઉઠાઈ લો, ઉઠાઈ લો.
હા, એટલે બહુ ખખડા નહીં ને તો શું થયું લે? આ જબરી કરી. અવાજ ના બધું, અવાજ ના બધો લગી બહુ ખખડા નહીં. હારી પેલા એક બાર ભેગું કરતો આવ્યો, એક બાર ભેગું કરતો તો અમે ભેગું કરતો પેલા. પછી આપણે પેલા ઘરમાં પડે ને એ લઈ આવીએ આપણે. આ શીલાજી હું એક બાજુ મૂકી દઉં, આપણે આરી મૂકી દઉં એક બાજુ.
એ મૂકી દો ભાઈ.
આરી લઈ લેવું, આરી આરી ઉઠાઈ ગઈ.
ઈ શું કરવાનું આપણે? છે ધાબા પર ચડવું?
અને આ ધાબા પર નીકળવાનું પણ એક લાખ થાય ને આમાંથી લઈ લઈએ.
ઉઠાવ
પણ આમ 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 કશું લેવું આપણે આ નહીં લેવું આવી.
પેલું વજન નહીં. કેમ?
આમાં હારું જો આ પડી બધી આપણે મૂકી દો ખાલી. લઈ લઈએ આ બધી આમ આજે લઈ લઈએ બધું.
એટલે લાઈટ ચાલુ નિશાળ મળે, જોવા જવા દે, બંધ કરતા હો કોઈ હોય નહીં તો લાય. લાઈટ તો આમ તો ચાલુ રાખી સારું હતું. એટલે પેલું કોણ? હા, બરાબર, જોવા જવા દે.
જલ્દી આવો.
તું બધું લેતા આવી ફટાફટ, બરોબર? જલ્દી લઈને આવજે.
તમે જો જલ્દી, હું લઈને આવું.
આવી લે ટોટે.
પકડો લા, મને પકડો લા.
કઈ આ તું બોલ. એ બોલે બોલે બોલે, કઈ આ બોલ. ઉભો રહો, સીધો બોલે. કઈ આવ્યો?
અરે હું એકલો નહીં બોલે છો,
એ તો ભલે, તું ચોય આવ્યું છે. ભલે સીધો ભલે, ઉભો તો નહીં.
પણ અમે તો જોતા હતા ખાલી.
ઉભો રે, ઉભો રે, તું ઉભો રે,
નહીં,
ઉભો રે, આમ સીધો ઉભો રે, ઉભો તો નહીં. ઉભો ઉભો રે, ઉભો તો નહીં. ઉભો રે, સીધો ઉભો રે. લે તું આમ હેડ. ઉભો ઉભો રે.
આ ગુરુ છોડાવો.
એ કોણ હતું કે બોલ. બોલ, હું ફોન કરું.
તો મારો ગુરુ હોય.
હાર તો ઉભો રે તાન.
કોનો ફોન કરે?
હા, આમાં ગોમના માણસો બોલાય તો ઉભો રે ભાઈ. હલો, ચલો લાલબા, જલ્દી નિશાળમાં આપણે ચોરને પકડ્યો, જલ્દી ચોરી કરે નિશાની વસ્તુ. પેલા લાલબા તમારા ભાઈબંધ હે ને? હાલો, તમે વાંચા આવો જલ્દી, એમ ફોન કરો, ફોન લઈને આવજો. એને પકડ રાખો, હું હાલ જ આવો.
લા ગુરુ છોડાવો.
એ બંધાય, વાપરતો નહીં. વાહ, આવો, મોય બહુ ચાલે છે, રાખતો એને. કોણ એટલે તું બોલતો નહીં, નકા મટીમાં કાપી નાખીશ.
અમે તો ખાલી
જો આ જોતો તો તું પેલો લઈને આવી ગયો વસ્તુ.
એટલે જોવા આવ્યા હતા. હો, એરો ચોર, હું તો જો નહીં, ખાલી એના અંગત હતો.
હા, પણ આપણો કેમેરા, હા, કેમેરા ચેક કરવાના છે. ઉભો રે તું.
હા, જોઈ લો તાન, જોવું હોય તો તમારે.
હા, તું ઉભો રે, તને તોય જવા નહીં દેવાનો. પેલા નાબા દે.
એટલે
શું થયું?
આ જો જો, આ જોજો. બરાબર આગળ, તમે આગળ પેલા.
બરોબર ભોરે.
એટલે પણ મને એકલો શું મારો પેલો ને?
તોડો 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 તોડો.
એ તો હાથમાં નહીં, એ તો હાથમાં ભાગી નાખો પેલા, એને ભોય નાખો, ભાગી નાખો. બોલો, ઊભો કરે ને, ઊભો કરો. શું કરતા હતા બોલે તો?
એટલે કોઈ નહીં, હું તો ખાલી અંગાત આવ્યો તો.
કેમ હંગા શું લેવા આવ્યો તો?
અરે હીરો ચોર હતો પણ.
તારા જોડે પેલા એ નંબર હે ને?
હા.
લાવો ફોન લાવો. શું નામ લખેલું હો? રાજભા લખેલું હો?
રાત લખેલું.
કોન્ટ્રાક્ટર.
હા, કોન્ટ્રાક્ટ.
હલો, હા રાજભા, કો આપણે તમારા હવે ગુજરાતી નિશાળમાં કોમ નહીં ચાલુ? બોન્ટે બોન્ટે એકન તમારા નિશાળમાં એકન કોમ ચાલુ ને, એકન વસ્તુ ચોરી થઈ ગઈ, લોખંડ ને બધી ખાસી બધી. હો હો, ચોરના પકડી રાખ્યો, તમે હાલ જ આવો, જલ્દી આવજો હો. ના હોય તો કોઈ નહીં, મજૂરો કોઈ નહીં દેખાતા. તમે જલ્દી આવો, હાલ જ આવો. પકડો છે યાર, તાકાત કરી રહ્યો પણ મોનો નહીં કહેતો. તમે હોય આવો ને. હા, આવા છે રે. લો ફોન રાખો તમારો.
હલો, આગળ લઈ જઈએ.
તો મેલી ને હાલો. વાત કરવાની આટલી.
જી હતા ધોકો બોકો લઈ જાજે, લવજે હો. કયો હતો લે?
આર્યો આર્યો.
હા.
ઓ
આપણો પગ પકડો, પગ પકડો ને તમે ખાલી ને.
ના ના, અમે માર્યો જબ્બર, એને મારતો નહીં, ખાલી મેલ દો.
જબ્બર મારો.
આપણે કેસ કરીએ હોય ને. અરે એકલો નતો, બે જણા હતા.
હા, તો કશો બીજું જોઈએ તાન એવું હે?
એ તો નાઈ ગયો. હોવો, તમારા કેમેરા આવે ને, તો ચેક કરો ને.
તો બેન હલવાઈ દો બરો, હું પોલીસમાં ફોન કરું. હવે કેમેરા થાય આપણે ગોઠવેલા જ છે.
હે, પણ તમારો કેમેરો બંધ હ.
કેમેરામાં આવી જશે ને?
એ તો ભલે ભલે, તારા હું જોવાનું, તું કોણ કહેવા વાળો?
કેમેરો ચાલુ હોય. બરો, હું ચેક કરું. બરો, કેમેરો ચાલુ હોય, વિડીયો આવી ગયો છે એનો.
આ રિંગ ગેલેરી ઓમાં હશે. સમો આવી ગયું.
ગેલેરીમાં આવી જાઓ. બરો, હા, એ જુઓ, બે જણા અહીં કહું. હા, જો આમાં આવી ગયું મોટું.
હા,
હા, રહ્યો ભાઈ, એક ભાઈ દેખાય. અરે બે જણા છે ને.
એટલે હુઓ.
અરે ભાઈ આવી ગયો.
હા, એરો જ ના આવી ગયો. આયરો તો હતો ને.
એવું?
વો મારો ગુરુ હોય.
અરે ભાઈ આવી ગયો.
ગુરુ પાવ કે ગુરુ.
આરો જ છે.
ગુરુ તો લેવાય નહીં, કેમ ગુરુ ક્યાં જોજો.
પોલીસને ફોન કરું તાણ.
હા, કરો ફોન.
એટલે તમે પોલીસ કેસ જ કરી કો, બીજું કશું નહીં કરી કો.
અરે મને ખાલી ધોકો લેવા ના પાડી નાખે, હું હા કાઢી નાખું તારા લે. હલો,
બોલી જવા.
ના ના ના.
પોલીસ સ્ટેશન?
હા, એક તો ચોરી ચોરી કરી ભાવ મોના જતો નહીં.
તો આપણે બે ચોરને પકડ્યા હે કહું. એક ચોરને પકડ્યો, એક ચોર તો નાહી ગયો હોય. હવે કોઈને પકડવાનો હોય તો તમે એકણ આવો ને આપણે નિહાળે.
દાદાગીરી કેટલી હોવાની પણ.
હોવે, હારું, જલ્દી આવજો. હોવે, એ હા, આવે જ છે ને આવે થોડીક જ વાર. માણો તો ઘડી બેહાડો, પરસાદી પરસાદી ખવડાવીએ થોડી, નોરતા નહીં. બેહાડો.
બહુ બોલે છે. પકડો, પગ પકડો એના, પગ પકડો લે તમે, પગ પકડો એને એમ કરો.
એટલે દુકાને મેલો, ઝાપટ મેલો, લાપટ ઝાપટ કરો, ખોટું નામ આવશે.
લાપોટ ઝાપોટ નહીં કરો, કરો ને હું હારું ખાલી એને સારું પગ ના કર ના, વધારે વાગશે.
પગ નેચો કર, વાપરતો નહીં, નેચો કર.
તો કર ના કમાય એટલી ઝાટકામાં.
મેલો મેલો
પકડો એને, પકડો તમે પેલા. હા, પકડો.
મેલો.
હા, પકડો. વધારે મારો નહીં ને મરી જાય છોકરું હોય એક તો.
ચોરી કરવા આવ્યો પાવ
તો પેલો તારો ગુરુ છે ગમના, તમે એમ કહેજો મને.
બધા સીધો ઉભો રે પેલા, કશું પાછું નહીં તું.
હા, ઉભરે આમ હમુતા મારા છે ગમના તમે.
બાજુલા ગામના છીએ.
તમે મને ઓળખતા નહીં ને?
ના.
હા, એટલે જ તાણા એવું કરી ના ઓળખતા તો ના કરે બા.
એ વાત સાચી ભાઈ.
તે તમારું ઓળખીને અમારે શું કરવાનું?
લે આટલા મારું નામ ચાલે, લે આટલા લે હું તારી તું તારા પેલા ગુરુ ફોન કર, તું ગુરુ બોલાવે.
ફોન જ નહીં મારી જોડે.
કશો વાંધો નહીં, તો પેલા રેકોર્ડિંગ આવી ગયો ને તારા ગુરુ ગુરુ બધા પકડ લાવશો, પોલીસ આવે ને બા.
હવે એ તો પકડી રાખ.
હા, મારું બેટું હારું હજુ ગાયો નહીં. 10-15 મિનિટ થઈ જઈ, હજુ ગાયો નહીં. મારે પોલીસ બોલીસ બોલાવી શું અમને મારે શું શી ઘર કોઈ ખબર પડતી નહીં. જવું પડશે મારે.
આ કોણ આવે છે નિકુબા? લે આ તો હિરોજ ભાઈ, આ વિડીયો માં પકડો આને, પકડો.
એ અમે આવ્યો આવ્યો ગુરુ.
ચમ પકડ્યો? ચમ પકડ્યો મારા છોકરાને? ચમ પકડ્યો? મારા ગટિયાને ચમ પકડ્યો?
એટલે છોકરો
વારો વારો વારો,
કોણ કોણ ભરે જો ભરે ભરે
એમને એક મિનિટ
વારો વારો, ઓને પકડ્યો,
તું.
વાળો
એટલે ગુરુ
ઓને પકડ્યો.
એક પકડો.
મારો લે કરો.
લે
એટલે અમને વસ્તુ નાખો.
પકડો.
લા ગુરુ, તમે તો બે જણા હું દો.
ચાલો ને
ના દેહો નહીં, દેહો નહીં, દેહો નહીં, બધા દેહો નહીં, મરી જાય.
હા, પણ તો માર્યો આપણે એવું
નહીં પણ બધા દેવો નહીં, રાવ દો બાપા. વધારે મારો નહીં કેસ. આપણે પોલીસ આવે જ છે ને, કેસ કર્યો એટલે કશું વાંધો નહીં, ખબર પડે એવું.
કોણ આવે?
પોલીસ કેસ કરશો નહીં. આપણો મારી વાત, હું તમને શું કહું, પોલીસ કેસ ના કરશો.
જો મારો ભારો બોલો.
મેં બધી વસ્તુ મૂકી દીધું, તમારું નહીં લીધું મેં.
સાચું કઈ?
હા, બધું મૂકી દીધું.
હા, અરે તું સીધો બોલ ને હમણાં બોલ
એટલે બાકુ એટલે બધું મૂકી દીધું,
મૂકી દીધું બધું. ખબર તો નહીં.
એ ગુરુ હો, તમે તો બધો મારખો.
હારું, એટલે માર પણ ખાવી પડે.
અરે તું ઉભો રે ના પડશે બંધા
કેટલા જણા ભેગા થઈ ગયા. અરે હવે શું કરવાનું કહો? માર તો ખાવી જ પડશે ને હવે.
બંધા એ તું કઈ બોલે ને હવે કેસ કરીએ બોલ.
ના, કેસ નહીં કરવાનો.
અમે
છોડો છોડો અત્યારે.
આમ પકડજો.
હું હાલત બધું નાઈ જઈશ તો.
નહીં નહીં નાહું, નહીં નાહું, બસ હું બેહું.
હા તો બે જાઓ, બે જા
બેહારો ભાઈ, બેહારો ભાઈ, બેહારો બે જા, તું લે
હા, બેહું, આટલા બેહું.
બે
બેહો, અમે બેહો ભાઈ, બેહો.
બેહો.
હલતા નહીં.
પલોઠીવાની બેહીએ ને, પલોઠીવાની બેહીએ.
હા બે હલતા નહીં કે.
હા, નહીં બેહીએ. હવે અમે જવા દો, બોલો, જવા દો.
હા
અમે અમારા પેટમાં અમે હવે
અરે રાજભા, આ બે નાહા નહીં ના પકડો.
પણ અમે આવું નહીં કરીએ હવે.
ના ના પકડો તમે
પકડો પેલા, પકડો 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 પકડો.
હવે નહીં, ના ના, અમે નહીં કરીએ આવું, નહીં કરીએ કશું.
હા તમે બોલો હેડો, હવે શું કહેવાનું કહો, બોલ તું.
અમે જો
તું બોલ એક, તું શું કરવાનું કઈ બોલ.
અમારા પેટ માટે અમે આ બધું કરી દઉં.
હા,
બહેરા છોકરા અમારે કેસ બેસ કરતા નહીં તમે, અમને પડી એવું બધું નહીં કરવાનું. એટલે અમે જતા રહીએ. બધું વસ્તુ નહીં ચોરી નહીં કરીએ.
આજ ભાઈ કઈ ચોરી કરશો તમે?
હા, કદી કદી નહીં.
હા
નિકબા જવા દો તાને હવે, કકરા જવા દો.
હા જો ભાઈ, વસ્તુ બધું મૂકી દીધું. હા જો ભાઈ, હા, નહીં કરીએ કદી ભાઈ,
તો જવા દો તમે, બરોબર.
નેકળો તાને હવે, આટલા ત્યાં દેખાતા નહીં.
કદી નહીં કરીએ. હા હા, નહીં કરી.
એટલે ગુરુ માર
ઊભા પૂરા હેડ ઉપર.
હા, દેખો નહીં બાપડા, દેખો નહીં.
ઉપર.
ચાલ નીકળ હવે. લડો.